તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ તમને વિડીયોની અંદર હું આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. સ્વરાજ 735 FE તમે વિડીયોની અંદર જોઈ શકો છો. લાલાભાઈ ઓનર છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. 2023ના મોડલનું ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશનમાં ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું લાલાભાઈનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું તમને બધી માહિતી આગળ આપી જ દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. શોરૂમ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ તમે જોઈ શકો છો કંપનીના જ સારા આખા ટાયર છે. પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત 5 લાખ રાખવામાં આવી છે. આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને 5 લાખમાં આ ટ્રેક્ટર લેવું હોય તો લાલાભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા અને વાગડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 83206 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.